કુમાર દામા એડવોકેટ અને દાંતા વિધાનસભા આમ આદમી પાર્ટીના પ્રભારી તરીકે અમારે અત્યારે ડોર ટુ ડોર પ્રોગ્રામ ચાલી રહ્યો છે અને એ પ્રોગ્રામના ભાગરૂપે અમે આજે ઝાલિયા મુકામે આવેલા છીએ અને ઝાલિયા મુકામે અમે ગામ લોકો સાથે, આજ ગામ લોકો ઊભેલા છે, એમની સાથે અમે ચર્ચા વિચારણા કરતા અમને અહીં પાયાની ભૌતિક સુવિધા બાબતે વાત કરતાં અમને જણાવેલ છે કે અમારે જે ઝાલિયા પ્રાથમિક શાળા 1થી 5 ધોરણ આવેલ છે એની અંદર પૂરતા ઓરડાની વ્યવસ્થા નથી, અહીં મેદાન પણ વ્યવસ્થિત નથી અને અહીં આ સ્કૂલની અંદર બાળકો માટે જે કહેવાય છે પાયાનું પાણી અને શરીરને ટકાવી પાણી ખાસ જરૂર હોય છે, અહીં પાણીની પણ સુવિધા નથી, તો આ પાણીથી વંચિત છે. અહીં આ સ્કૂલ આવવા માટે ગામમાંથી 2-3 રસ્તા છે અને વચ્ચે નદી આવે છે, બાલારામની નદી છે અને બાલારામની નદીને પાર કરતાં 1-1.5 કિલોમીટરની અંદર અંબાજી હાઈવે આવેલ છે. અંબાજી હાઈવેથી 1.5 કિલોમીટર અંદર આવતા એક બાલારામ નદી છે. એ નદીની અંદર આ ગામ લોકોએ વારંવાર પંચાયતમાં રજૂઆત કરી છે, ભાઈ અમને આ રસ્તો બનાવી આપો. તો સત્તા પક્ષની સરકારે નહીં તો કોંગ્રેસે સાંભળ્યું, નહીં ભાજપ સાંભળતે. અમારે જે સત્તામાં બેઠેલા અમારા આ સોશિયલ મીડિયાના માધ્યમથી જણાવીએ છીએ, ખરેખર આ ગામની અંદર લાગતા વાળા જવાબદાર અધિકાર તંત્રએ તાત્કાલિક એની નોંધ લઈ અને એને જે પુલની વ્યવસ્થા બનાવવામાં આવે. જો પુલની વ્યવસ્થા ન બનાવે, આજની તારીખમાં આ પરિવારનું કહેવાનું કે અમારે ચોમાસા જેવી ઋતુ હોય તો આજે 108 ગાડી પણ નહીં આવી શકતી ઇમરજન્સીની અંદર, તો જે ડિલિવરી જેવી મહિલાઓને ભોગ આપવો પડતો હોય છે, ઘરમાં જ એનું મોત થતું હોય છે એક રોડના લીધે. તો ખરેખર આજે એમ કહેવાય છે સરકાર આજે જેને અમૃત મહોત્સવ ઉજવી રહેતી હોય અને એક બાજુ આપણા ગરીબ મહિલાઓ જે પોતાના સેવા ભૌતિક સુવિધાથી રોડ રસ્તાના લીધે મોત મુખમાં જતું હોય છે, મોતના મુખે જતી હોય છે. અહીં બીજું એક ખાસ કરી ગામના લોકોની રજૂઆત છે કે અમારું ગામની અંદર જાલિયાના 200 પરિવારને એક સ્મશાન ગૃહ આવેલું છે, તેઓ પણ રસ્તાની સુવિધા નથી અને ગામની અંદર ફળિયામાં પણ રસ્તાની સુવિધા નથી. અને અમને આ ગામની અંદર જે મકાન સરકારના મકાન આપવું જોઈએ એ મકાન પણ નથી મળેલું અને બાળકોના અધિકાર નથી મળ્યા, પશુપાલનના અધિકાર નથી મળ્યા, મહિલા અધિકાર નથી મળ્યા, ખેતીવાડીના અધિકાર નથી મળ્યા. અને ઓગણવાડી અહીં ચાલે છે પણ એ નામની ચાલે છે, ત્યાં ઓગણવાડીની અંદર પાણીની સુવિધા નથી, તો એ બાળકો પાણી પીવા ક્યાં જાય? તો ખરેખર આ પાયાની ભૌતિક સુવિધા કહેવાય છે કે સરકારની પ્રાથમિક ફરજ છે, રોજી રોટી કપડાં મકાન એ તો પ્રાથમિક મળવું જોઈએ અને એની સાથે શિક્ષણ મળવું જોઈએ, આરોગ્ય મળવું જોઈએ, રોજગાર મળવો જોઈએ. આ તો વાત જ નથી. તો પહેલી તો અમારે સરકાર જોડે કે આ પાયાની સુવિધા પૂરી કરવામાં આવે, રોડ રસ્તા, ઓગણવાડીની અંદર પાણી નથી, સ્કૂલનું પાણી નથી, એ પ્રાથમિક સુવિધા તાત્કાલિક ધોરણે તાત્કાલિક આ સોશિયલ મીડિયાની અસરથી પૂરી કરવામાં આવી. અમે એક પાર્ટીના કાર્યકર્તા તરીકે આ સરકારને અમે ભલામણ કરીએ છીએ, વિનંતી કરીએ છીએ, જો આવનાર આ માગણી તાત્કાલિક ધોરણે લાગતા હોય તંત્રને જોડે કામ કરવામાં ના આવે તો અમારે જ્યાં જે અરજી લખવી પડશે, કાગળ લખવું પડશે એ લખીશું ને આવનાર કોંગ્રેસ ભાજપને અમે જાકારો આપીશું. અને ગામ લોકો એવું કહે છે કે અમારે હવે કોઈ સરકાર જ નથી જોઈતી, તો ખરેખર આ લોકશાહીનું હનન છે, ગામ લોકોની મજબૂરી છે, એ મજબૂરીનો સરકારી પ્રતિનિધિઓએ ઉપયોગ ન કરવો જોઈએ અને એમને વોટનો ઉપયોગ ન કરવો જોઈએ. વોટ એમને આપણે સરકાર બનાવી છે તો એમનો હક આપવો જોઈએ. એ હક માગી રહ્યા છે તો હક આપવાની સરકારની સત્તા પક્ષની જવાબદારી બને છે. જો આ સત્તા પક્ષની સરકાર ના આવે તો અમારે આવનાર ટાઈમમાં બંધારણની સાથે રાખીને યોગ્ય કાયદેસરના પગલાં ભરવા પડશે. લાગતા હોય જવાબદાર તંત્ર સામે અમારે બોય ચડાવવી પડશે એવું આપણે સોશિયલ મીડિયાના માધ્યમથી જણાવીએ છીએ. તો આ બધું ન કરવું પડે એના પહેલાં અમારી જે માગણી, તમામ માગણી જણાવી છે એ પૂરી કરવામાં આવે એવી અમારી સરકાર જોડે વિનંતી છે અને ભલામણ પણ છે.